દાનવીર ખેમો દેદરાણી સાથેની ઘટના. 15મી સદીના અંતકાળની આ વાત છે. અહમદ શાહ પછીના સુલતાનોમાં મહમૂદ શાહ બેગડો સૌથી મહાન સુલતાન ગણાય છે. તે એક બહાદુર લડવૈયો અને પ્રખર વિજેતા હતો. ન્યાયપ્રિયતા, યુદ્ધ કૌશલ્ય, વિવેક બુદ્ધિ, હિંમત, પ્રજાવત્સલતા જેવા ગુણોને લઈને પ્રજાપ્રિય થયો અને દ્રઢ મનોબળને કારણે વિજયની વરમાળા એના ગળામાં આવીને પડવા માંડી. નાની નાની જીતોથી એને સંતોષ નહોતો. આથી મહત્વાકાંક્ષી સુલતાને સોરઠી સિંહ રા માંડલિકને મહાત કરીને જૂનાણા જૂનાગઢનો ગઢ જીતી લીધો. એ કાળે મધ્ય ગુજરાતમાં ચાંપાનેરની જાહોજલાલી ઇન્દ્રને પણ ઈર્ષ્યા આવે એવી હતી. નગરની સોહામણી શેરીઓમાં સમૃદ્ધિની સોળો ઉછળતી. વૈભવી નગરના રહીશો ચંદન કાષ્ઠના મકાનો બાંધતા. એ સર્વ સંપત્તિનું રક્ષણ કરતો પાવાગઢનો મજબૂત ગઢ ગૌરવશાળી યોદ્ધાની માફક અડીખમ ઊભો હતો. ત્યાં જયસિંહ દેવ પતઈ રાવળની આણ વર્તતી. મીરાતે સિકંદરી ગ્રંથના કર્તા કહે છે કે મહમૂદ શાહે જૂનાગઢ પછી પાવાગઢને જીતીને ત્યાં વિજયનો વાવટો ફરકાવ્યો. આમ બબ્બે ગઢ જોડે જીતનાર મહમૂદ શાહ બેગડો કહેવાયો. એ પછી ચાંપાનેરની જાહોજલાલી સોળે કળાએ ખીલી ઉઠી. નગરના પાદરમાં ફૂલવાડિયું લહેરાવા લાગી. વેપાર વાણિજ્યથી નગર ધમધમવા માંડ્યું. ચાંપાનેરના નગરશેઠ અને મહાજનોનો માન મરતબો વધ્યો. વેપારી વાણિયા શાહ સોદાગરના નામે માનપાન પામ્યા. સુલતાનના દરબારમાં એમના માન આદર વધ્યા. સુલતાનની હારોહાર શાહની બેઠકો પડવા મંડાણી. નગરજનોના પ્રશ્નોમાં મહાજનની સલાહ માન્ય થવા માંડી. એવા સમયે મેઘરાજાએ રોસણા લીધા. મેઘાને મનાવવા લોકોએ દેવ મંદિરોમાં હોમ હવન કર્યા, યજ્ઞો કર્યા. માનવીની કોઈ કારીને કુદરતે યારી આપી નહીં. હરિયાળા ગુજરાતની ધરતી સૂકી ભટ્ટ બની ગઈ. નદી સરોવરો સુકાઈ ગયા. ઘાસચારા વગર ઢોર ટપોટપ મરવા માંડ્યા. ભૂખના દુઃખે માએ બાળા રાજાને છોડ્યા. ધરતી પરથી માનવીનો ધર્મને આંખની શરમ સઘળું જાણે કે જાતું રહ્યું. ભૂખ્યા માનવીઓના ટોળાએ ઝાડના પાંદડા કે થડની છાલીએ રહેવા દીધી નહીં.
લોકકવિઓના મુખમાંથી કાળના દુહા ઠેકી ઠેકીને બહાર નીકળવા માંડ્યા. દુકાળિયામાં શાર ગયા, દાન માનને દીવો, મહેમાનોની મહેમાન ગતિ ગઈ, જેમ તેમ કરીને જીવો. આકરા દિન આવ્યા, કાળે ખોલ્યું મુખ કરાળ, ધરતીમાંથી નીર સળિયા, માવતરે સાંડ્યા બાળ, રાંકનો ફાટ્યો રાફડો, જોનારા ભણે ઝાકાર. આકરા દિન આવ્યા, ભો ભાસે ભેકાર, શિયળ વેસે નારિયું, પિતા વેસે બાળ, ભાઈ ભાઈ જુદા પડે, વર્ત્યો હાહાકાર. એવો કડેડાટ કાળ પડ્યો. દુખિયાઓની વણઝાર ઠેર ઠેર દેખાવા માંડી. કાળની થપાટમાં તો કંઈક સતિયાઓના સંત અને ધનવાનોની સાહેબી સડસડાટ કરતી ગામત્રે વહી ગઈ. ખોરડે ખોરડે ભૂખ અને દુઃખના ભયંકર ભોરિંગો ભરડો લીધો. લોકોના ઘરમાં હનુમાન હડિયું કાઢવા માંડ્યા. ગોકળ આઠમ રાહડે રમવા લાગી. ભૂખની ભેંકાર ભૂતાવળ ભોસકા મારવા માંડી. ભૂખ નસાવત રંક હી રાવહી, ભૂખ નસાઈ જુ વિશ્વ બિગોય, ભૂખ નસાવત ઇન્દ્ર સુરાસુર, ઓર અનેક જહાલંગ જોઈ ભૂખ નસાવત હે, અધ ઉર્ધ હી તીનહુ લોક ગીને કહ જોય. ભૂખ રંક અને રાજાને નસાવે છે. ભૂખ મલક આખાને નસાવીને નિમાણું કરે છે, નીચું જોવરાવે છે. ભૂખ ઇન્દ્રને, દેવદાનવોને અને જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી સૌ કોઈને નસાવે છે. ભૂખ નીચે અને ઉપર ત્રણેય લોકમાં સૌને નસાવે છે. કાળના કોલુમાં પીસાતી ભૂખી પ્રજાના દુઃખને જોઈને પ્રજાવત્સલ મહમૂદ શાહ બેગડાની આંખમાંથી ઊંઘે ઓસાળા ભર્યા છે. ચિંતાની સારડી એના હૃદય પર ચક્કરભમર ફરવા મંડાણી છે. પ્રજાની ભૂખનું દુઃખ ટાળવાનો ઉપાય શું? મોટા મોટા નગરોના શ્રેષ્ઠીઓ સાથે બેસીને સુલતાન સલાહ લે છે. એવામાં એક વખત બેગડાનો મુકામ ચાંપાનેરમાં થયો. નગર શેઠને રાજનું તેડું આવ્યું છે. સાપસી શેઠે તો સોનેરી કસબી કોરનું ધોતિયું પહેર્યું છે, ઘેરદાર જામો પહેર્યો છે, માથે રાતી સાંસવાળી પાઘડી મૂકી છે, કેડીએ ભેટ બાંધી છે, ભેટે તલવાર ઝૂલી રહી છે, પગમાં મારવાડી મોજડી ઓપી રહી છે, ખભે ખેસ વાયરે લપેટાઈ ખાઈ રહ્યો છે.
આ બાજુ શેઠ સાબદા થયા ને બીજી બાજુ ગામનું મહાજન સૌ દરબાર ભણી ચાલવા લાગ્યા. સાપસી મહેતાની ટુકડો સાદુલખા નામનો ઉમરાવ પણ હાલ્યો આવે છે. આ આખો રસાલો બારોટવાડા પાસેથી પસાર થતો હતો. ત્યાં ઓસરીમાં ખાટલો નાખીને હોકો ગડગડાવતા બંભ બારોટ નગર શેઠને ભાળી ગયા. શેઠિયાને લાટાપાટા થયેલા જોઈને બારોટે બિરદાવલીના દુહાને ઘા કર્યો. ચતુરાઈ સારણ તણી ઠાર રાજપૂતા, વરણ સકોર વાણિયો કોકો અવધૂતા. બારોટની વાણીથી નગર શેઠ ભારે પ્રસન્ન થયા. એમણે ગળામાં પહેરેલી સાસા મોતીની માળા બંભ બારોટને ભેટ આપી. મહાજન સઘળું ખુશ થયું, પણ સાદુલખાનું કાળજું આ વાતથી ઘવરાણું. એણે આવીને સુલતાનને સઘળી વાત કરી. જહાંપના, બારોટની આ હિંમત! બંભ બારોટ જાગીર તમારી ખાઈને વખાણ વાણિયાના કરે, તમારી બિરદાવળી બોલવાને બદલે નગર શેઠને બિરદાવે છે. નગરમાં નિમક હરામનો તૂટો છે. આટલી વાત પૂરી થઈ ત્યાં તો સાપસી મહેતા અને મહાજન દરિયાના મોજાની જેમ કચેરીમાં પ્રવેશ્યા. બેગડાની આંખ્યું ખોબો એક ગુલાલ નાખ્યો હોય એવી લાલ ઘોળ ત્રાંબારોખી થઈ ગઈ. ત્યાં બારોટજી હાજર થયા. એમણે જેવું આસન લીધું એવું જ બેગડે શરૂ કર્યું. ચાંપાનેરનું મહાજન જીવદયા પ્રેમી કહેવરાવે છે. નગરના વણિકો શાહનો ખિતાબ ધારણ કરીને ફરે છે. બારોટજી એમની મોટાઈના બિરુદ લલકારે છે. રાજ્યમાં લોકો મુઠ્ઠી અનાજ માટે તરફડીને મરે છે. બારોટજી, સામે બેઠેલા શ્રેષ્ઠીઓને કહી દ્યો કે મહાજન રાજ્યની પ્રજાને આ દુકાળમાંથી પાર ઉતારે અથવા તો શાહનું બિરુદ છોડી દે. એક માસની મહેતલ આપું છું. સારું ઈ તમારું. ગુજરાતમાંથી શાહ નામ મિટાવવાના શાહી અખતરાને સહન ન કરી બંભ બારોટે ઊભા થઈને એટલું જ કીધું, રાજા, સારણને વાણિયો સોથી નખરાળી નાર, એ તે ભક્તિ ન ઉપજે, ઉપજે તો બેડો પાર. સાપસી મહેતા મુંજાશોમાં, સુલતાનના પડકારને વધાવવા સાબદા થાઓ. ત્યાં તો આખ્યું વડે ભોં ખોતરતા મહાજનોમાં થોડી હિંમત આવી. સાપસી મહેતાએ કહ્યું, નેક જાળવવા મહાજન આકાશ પાતળ એક કરશે. રાજ જો પ્રજાને દુષ્કાળમાંથી પાર નહીં ઉતરાવી શકે તો મહાજન એ પડકાર ઝીલી લે છે.
આપ સૌ મોવડીઓ મારી વાત સાથે સહમત છો ને? સૌ મહાજને માથા હલાવીને હા પાડી. પોતાનો મૂંગો સૂર પુરાવ્યો. આ મોટાઈના પારખામાંથી જો પાર નહીં ઉતરો તો બારોટજી, પહેલા તમારા અને પછી તમે જેમની મોટાઈના અહર્નિશ ગુણગાન ગાવશો એ બધાના ભૂંડા હાલ થશે. રણે ચડેલા સૈનિકોને કદી મોતની બીક લાગતી નથી. રાજનું એલાન સૌ શ્રેષ્ઠીઓને મહાજનને શિરોમાન્ય છે. એમાંથી જો હવે પારોઠમાં પગલાં ભરાશે તો બંભ બારોટને પેટમાં કટારી ખાઈને મરવા સિવાય બીજો કોઈ આરો ઓવારો નહીં હોય. બારોટે પેટ છૂટી વાત કરી. કચેરીની વાત વાયે ચડીને નગરમાં પહોંચી. યુદ્ધના ધોરણે કામગીરી આરંભાઈ. ચાંપાનેરના વણિકો ભેગા થયા. બધાનો એક જ સૂર હતો કે ભલે ધનના ભંડાર ખાલી થઈ જાય, પણ શાહનો સરતાજ જાવા નથી દેવો. ખરડો થયો. નગરના મહાજને 4 મહિના લખાવ્યા. 8 મહિનાની જોગવાઈની ટીપ કરવા માટે ચાંપાનેરનું મહાજન ઘોડે ચડીને ચાલી નીકળ્યું. એક નગર ચૂકે છે ને બીજું નગર ઝાલે છે. એમ કરતા કરતા સૌ પાટણ આવ્યા. પાટણના મહાજને 2 મહિના માથે લીધા. ત્યાં તો 20 દિવસના વહાણા વાઈ ગયા. હજુ તો 6 માસની જોગવાઈ કરવાની હતી. 10 દિવસ બાકી રહ્યા હતા. સાપસી મહેતાને મૂંઝવણનો પાર નહોતો. કોલ ન પાળ્યો તો ગુજરાતભરના વાણિયાઓને શાહ અટક છોડી દેવી પડશે. મહાજનના માથે કલંકની કાળી ટીલી બેસી જશે. બારોટ આપઘાત કરીને મરશે તો પાપનો ભાર જીવનભર નહીં ધોવાય. હવે તો હરી કરે એ ખરી. આમ ચિંતાના ભારનું પોટલું માથે લઈને સાપસી મહેતા અને મહાજન પાટણથી ધોળકા થઈને ધંધુકા જવા નીકળ્યા. ભાલ પ્રદેશની ધરતીમાંથી ઘોડાના ડાબલા પડતા જાય છે. એવામાં માર્ગમાંથી લાખેણી લાડીના લલાટે કરેલા સાંદલા જેવું હડાળા નામનું ગામ આવ્યું. ચાંપાનેરનું મહાજન દુકાળની ટીપ કરવા માટે ધંધુકા ભણી જાય છે. એ વાતની જાણ થતાં મેલા ઘેલા લઘર વઘર લુગડા પહેરેલો એક માણસ ગામના પાદરે પોગ્યો. બે હાથ જોડીને મહાજનની આડો ફર્યો અને બોલ્યો, સાપસી શેઠ, મારી એક અરજ સાંભળતા જાઓ. અરે ભલા માણસ, અટાણે અરજ સાંભળવાનો વખત ક્યાં છે? મારું નામ જાણીને ગામડાના લોકો મારી પારો ધનની માંગણી કરતા આવે છે. અત્યારે હું જ ધનની વિમાસણમાં છું. ગુજરાતનો દુકાળ તરવા હું મહાજનોનો મોવડી બનીને નીકળ્યો છું.
ઘડીકે વખત બગાડાય એમ નથી. પૈસું આપવાનું પોહાય એવું નથી. શેઠ, હું વણિક છું. હું તમારી પાસે પૈસાની માંગણી કરવા નથી આવ્યો. સાધર્મિક છું એટલે અરજ ગુજારવા આવ્યો છું કે મહાજન મારા ઘેર સાસુ પીવા પધારે. આપનું નામ? લોકો મને ખેમા દેદરાણી તરીકે ઓળખે છે. મહાજન મારા આંગણે પગલાં કરી આંગણું પવિત્ર કરતા જાય એટલે જ મારી અરજ છે. સાંભળ્યું છે કે જૈન ધર્મના શ્રેષ્ઠીઓનું મહાજન દુકાળના ટાણે જગતને જીવાડવા માટે નીકળ્યું છે. શ્રેષ્ઠીઓ પોતાના સંગ્રહો ખાલી કરવા મંડાણા છે. ગરીબ ખેડૂતો કણમાંથી અડધા કણ આપે છે. મોટા મનના મહાજનોએ કણને મણ માની એનો સ્વીકાર કરે છે. હું યથાશક્તિ કંઈક અર્પણ કરીશ. આમ કહેતો ખેમો દેદરાણી મહાજનના પગમાં પાઘડી ઉતારીને એમને પોતાને ઘેર લઈ ગયો. દેદરાણીની ડેલીમાં મહાજને મુકામ કર્યો. ઓસરીમાં રાતી ઝાઝમ માથે ગાદલાને તકિયા નંખાઈ ગયા. ઓતારિયાના ટાઢા બોળ ગોળામાંથી પાણીના કળશિયા આવ્યા. હાથમાં ખંગાળી શેઠિયાઓએ ઝામાને પાઘડિયું ખીંટીએ ટાંગ્યા ને મુસાફરીનો થાક હળવો કરવા સૌ આડા પડખે થયા. ત્યાં તો ગામના શેઠિયાઓ આવી ગયા. રસોઈ તૈયાર થતા સૌ પ્રેમથી જમ્યા. જમ્યા પછી સાપસી મહેતાએ ટીપ કાઢીને મય નામ માંડ્યું. ખેમા દેદરાણી હડાળા ભાલ અને ટીપ દેદરાણીના હાથમાં મૂકી. સોના રૂપાની વાટકીઓમાં દૂધ પીને મોટા થયેલા ખેમા દેદરાણીના પિતા જીવા દેદરાણી ખાટલામાં બેઠા બેઠા હોકો ગગડાવે છે. 90 વર્ષના કાળના ઝપાટા ખમીને બેઠેલા નવકારસી બાપ બેઠા બેઠા નવકાર મંત્ર જપે છે. ખેમા દેદરાણીએ આવીને બાપને ટીપ બતાવીને એટલું જ કીધું, બાપુ, દેશમાં દુકાળ ડાકલિયું વગાડે છે. ભૂખના દુખે માનવી રીબાઈ રીબાઈને મોતને ભેટે છે. આ માનવીઓને જીવતદાન દેવા માટે બેગડાએ બે હાથ જોડીને મહાજનને વિનંતી કરી છે. મહાજન ગામે ગામ જઈને અનાજ અને પશુઓ માટે ઘાસચારો એકઠો કરવા અરજ ગુજારે છે. આ બધા શ્રેષ્ઠીઓ આપણા આંગણે પધાર્યા છે. આપણે બાપુ શું આલશું? મોં પર આનંદની રીસડી રમાડતા તપસ્વી બાપ એટલું જ બોલ્યા, બેટા ખેમા, વધુ પૈસા ભેગા કરવાથી આપણે ન ઈચ્છીએ તોય અધર્મ થાય, અન્યાય થાય.
લક્ષ્મીને સારા કામમાં ન વાપરીએ તો બુરા કામ કરાવે. ધન્ય ઘડી ધન્ય ભાગ. દીકરા, આપણી સાત પેઢી તરી જાય એવો ઉજળો અવસર આવ્યો છે. મહાજન આગળ કર્ણના સંઘાઈ કોઠાર ઉઘાડા મેકી દ્યો. માનવતાનો સાદ પડે ત્યાં આપણાથી મૌન કેમ બેસાય? માનવ જીવોને જીવાડવાનું પુણ્ય શાસ્ત્રોમાં મોટું મનાયું છે. આપણા પૂજ્ય સુરીશ્વરજી મહારાજ સાહેબે આજથી 5 વર્ષ પૂર્વ કોઠારો કરાવી એમાં કણ સંઘરાવવો આદેશ આપ્યો હતો. મેં અઢળક દ્રવ્ય ખર્ચીને કર્ણના કોઠારો ભર્યા છે. સાધુ મહાત્માની આગમવાણી આજ સાંસી પડતી જણાય છે. ખેમા દેદરાણીએ મહાજનને બે હાથ જોડીને કહ્યું, ટેપ બંધ કરો. મુજ ગામડિયાને આવા લાભ મળતા નથી. 12 મહિનાનું પ્રજાનું ખર્ચ હું આપીશ. અનાજ તથા ઘાસનો સઘળો બંદોબસ્ત કરીશ. આપ ચિંતા મુક્ત બનો. આટલું બોલીને ખેમા દેદરાણીએ હૈયા કપાટ સરીખા સઘળા કોઠાર સંઘને સમર્પિત કરી દીધા. મહાજનોએ જોયું તો જીવા દેદરાણીએ પોતાના 108 મકાનોના મધ્ય ભાગમાં ઊંડા કૂવા જેવા કોઠારો કરાવેલા. એમાં ઘઉંનું કુવળ ભરી વચ્ચેના ભાગમાં ઘઉં ભરેલા. સંઘરવાની આ સૂઝને લઈને 5-5 વર્ષના વહાણા વાયા છતાં અનાજનો એક પણ કણ સડ્યો નહોતો. સઘળા કોઠાર ઘઉંથી સલોસલ ભર્યા હતા. જૈન શ્રેષ્ઠીઓ મેલા ઘેલા માનવીની દિલાવરી જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. સાપસી મહેતાને મોટાઈનું અભિમાન ઓસરી ગયું. ગામડા ગામના વણિકને મહાજન વંદન કરી રહ્યું. સૌની આંખમાંથી હરખના આંસુડા વહ્યા જાય છે. ભૂખ્યા લોકોને માટે ગાડામાં અનાજ ભરાવા માંડ્યું. બળદ, પોઠિયા, ગાડા અને એકાની હેકડે ઠેઠ હાર લાગી ગઈ છે. આ સમાચાર કાસદ મારફતે મહમૂદ બેગડાને મળ્યા. એનાથી એટલું જ બોલી જવાયું, યા અલ્લાહ પરવદિગાર, તેરા અહેસાનમંદ હું. કહેવાય છે કે એ પછી મહંમદ બેગડાએ ખેમા દેદરાણી અને એના તપસ્વી બુઢા બાપને ચાંપાનેર તેડાવ્યા. દરબાર ભરીને બેગડાએ દાનવીર બાપ દીકરાનું સાપસી શેઠ અને મહાજનનું સન્માન કર્યું. એ વખતે મહમૂદ બેગડાએ પ્રજાજનોને જાહેરમાં કહ્યું કે ગુજરાતમાં આજથી પ્રથમ શાહ વાણિયા અને બીજો શાહ સુલતાન બેગડો. બસ ત્યારથી જૈન તેમજ અન્ય વણિકોને પ્રથમ શાહ શબ્દનો શિરપાવ મળ્યો.
દુષ્કાળમાં જગ જીવાડનાર જૈનોના જય જયકાર થયો. આ પહેલા માત્ર રાજદરબારમાં શાહ શબ્દ રાજ્યાધિકારી કે સુલતાનને માટે જ વપરાતો હતો. આ દિવસથી શાહ શબ્દ વણિકોને માટે વપરાતો થયો. એની લોકજીભે કહેવત રમતી થઈ, પ્રથમ શાહ વાણિયા, બીજા શાહ સુલતાન. આમ દાનેશ્વરીની કીર્તિને ચાર ચાંદ લાગી ગયા. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો.